હાટકેશ્વર બ્રિજના ભ્રષ્ટાચારમાંથી કોર્પોરેશન તંત્ર બહાર આવ્યું નથી, ત્યારે વટવાના EWS આવાસ યોજનામાં મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયા હોવાનું બહાર આવ્યું છે. વટવામાં બનાવેલ આવાસ ગરીબોને ફાળવવામાં પણ આવ્યા ન હતા. 12 વર્ષમાં જ તેને તોડવાની કામગીરી એએમસી દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે વિપક્ષ દ્વારા કોર્પોરેશનની દાણાપીઠ કચેરી ખાતે વિરોધ કરવામાં આવ્યો હતો. સૂત્રોચ્ચાર સાથે, બેનરો સાથે તેઓ વિરોધ કરવા પહોંચ્યા હતા. આ અંગેની તપાસ સીબીઆઈને સોંપવા તથા મ્યુનિસિપલ કમિશનર રાજીનામું આપે તેવી માંગ કરી હતી. ધારાસભ્ય શૈલેષ પરમારે જણાવ્યું હતું કે આ મુદ્દો વિધાનસભામાં ઉઠાવવામાં આવશે, વિધાનસભામાં જવાબ માંગવામાં આવશે.
દારૂ પીનારો વ્યક્તિ હોય એને રોડ પર પોલીસ પકડી જાય, પણ જે અડ્ડો ચલાવતો હોય એને પોલીસ પકડવા જતી રહે, કારણ કે એના હપ્તા મળે છે. અને સેમ એ બ્રિજની વાત હોય કે આવાસની વાત હોય, એ જે નાનો પોટલી પીતો અધિકારી કે કોઈ કશે કોન્ટ્રાક્ટર એને પકડવામાં આવશે, પણ જે અડ્ડા ચલાવે છે, એટલે જે મોટા મગરમચ્છો છે એ મગરમચ્છોને ભારતીય જનતા પાર્ટી પકડશે નહીં. અને એટલા માટે નહીં પકડે કે મગરમચ્છો પણ ભારતીય જનતા પાર્ટીના.